જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે thresar જોઈ રહ્યા છો એરંડાનું thresar છે. આ બે હજાર ને ચોવીસના મોડલનું thresar જોવા મળે છે. ન્યૂ કન્ડિશનમાં thresar છે, ફૂલ જવાબદારી સાથે આ thresar વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. thresar વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તમારે જો thresar ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે નેશનલ કંપનીનું એરંડાનું thresar જોઈ રહ્યા છો, બે હજાર ચોવીસના મોડલનું thresar જોવા મળે રહેશે. સાવ ઓછું વાપરેલું તેમજ ન્યૂ કન્ડિશનમાં thresar જોવા મળે રહેશે. મિત્રો, આ થ્રેસરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો થ્રેસરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને આ thresar વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ thresar વેચવાનું છે. નેશનલ એરંડાનું thresar છે, બે હજાર ચોવીસના મોડલનું thresar જોવા મળી રહેશે. ન્યૂ કન્ડિશનમાં thresar છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી, ન્યૂ કન્ડિશન જ છે, આખું નવું જ thresar જોવા મળી રહેશે. સાવ ઓછું ચલાવેલું thresar છે. મિત્રો, તમારે thresar ખરીદવાની ઈચ્છા હોય અને thresar ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ જંગરાલ ગામે તમને જોવા મળી રહેશે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના જંગરાલ ગામે તમને આ thresar જોવા મળી રહેશે. તમારે ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, આ થ્રેસરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ થ્રેસરની કિંમત એક લાખ પચીસ હજાર રાખેલી છે. તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ થ્રેસરના માલિક જણાવે છે. મિત્રો, આ થ્રેસરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો થ્રેસરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. થ્રેસરવાળા ભાઈનો નંબર સત્યાસી પાંચ બ્યાસી નેવું બે ઓગણસાઠ તે આ થ્રેસરના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે ન્યૂ કન્ડિશનમાં thresar જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ thresar વેચવાનું છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.